જય શ્રી કૃષ્ણ. આજે આપણે જોવાના છીએ કે આપણા જે ધર્મ અનુસાર, ધર્મશાસ્ત્રો અનુસાર આપણા જે અવતારો થઈ ગયા તેમાં 10 અવતાર થઈ ગયા અને એ અવતાર સાથે ઘણી બધી કહાનીઓ જોડાયેલી છે. તો એમાંના એક અવતારની આજે આપણે વાત કરવાના છીએ અને આપણે તેમાં એ પણ જોવાના છીએ કે જે આપણે આપણા ધર્મ અનુસાર આપણે જે મૃત્યુ પામેલી જે વ્યક્તિ છે તેનું શબ છે તેને જે સ્મશાને લઈ જવાનું હોય ત્યારે તેને બાંધે છે, તે બાંધવાનું કારણ શું છે, શા માટે બાંધે છે અને મૃત્યુ પછી જે બાંધીને સ્મશાને લઈ જાય છે તેની જે માહિતી આજે આપણે જાણવાના છીએ તે દ્રષ્ટાંત સાથે જાણવાના છીએ. તો તેના માટે આપણે આગળ જોઈશું. આપણા જે બુદ્ધ થઈ ગયા, ભગવાન બુદ્ધ, તે ભગવાન બુદ્ધને બાળપણથી એને ખબર જ નહોતી કે સંસાર શું કહેવાય. ત્યારે પોતે યુવાન થાય છે અને જ્યારે યુવાન થાય છે ત્યારે યુવરાજ, તેમના બાળપણનું નામ હતું સિદ્ધાર્થ, અને યુવરાજ જ્યારે નગરચર્યા કરવા માટે નીકળે છે ત્યારે તેની સામે એક એને નનામી સામી મળે છે. એમને નનામી સામી મળે છે એટલે એને ખૂબ જ આશ્ચર્ય લાગે છે અને તે તરત જ સારથીને પૂછે છે કે આ વ્યક્તિને બાંધીને કેમ લઈ જાય છે, એણે શું એવો ગુનો કર્યો છે તે આ ચાર જણ એને આવી રીતે સુવડાવી અને એક લાકડાનામી કહીએ છીએ જેને, કે જે ઠાઠડી કહીએ છીએ આપણી ગુજરાતી ભાષામાં, એની ઉપર જે બાંધીને લઈ જાય છે. આ જે દ્રશ્ય છે તે જોઈ અને એને ખૂબ જ કૌતુક થાય છે, ખૂબ જ આશ્ચર્ય લાગે છે કે આ માણસને આવી રીતે બાંધ્યો છે કેમ, કારણ કે તે પહેલા એણે ક્યારેય નનામી જોઈ જ નહોતી. ત્યારે યુવરાજ સિદ્ધાર્થને આ પ્રશ્ન થાય છે ત્યારે સારથી તેને જવાબ આપે છે. પણ તે પહેલા આપણે જોઈ લઈએ કે નનામી, આપણો ગુજરાતી શબ્દ છે કે નનામી, કે જેનું કોઈ નામ નથી, જેનું કાંઈ અસ્તિત્વ નથી, જેની આ જગતની અંદર કોઈ પણ જાતની જરૂરિયાત નથી, આવું જે છે વ્યક્તિનું શરીર, મૃતદેહ, તેને આપણે નનામી કહીએ છીએ, કે જેની હવે આ જગતની અંદર કોઈ પણ જાતની જરૂરિયાત નથી. જે વ્યક્તિઓ તેના સ્વજનો છે, પ્રિયજનો છે, તેને પણ તેની જરૂર નથી. ત્યારે આ જે નનામી છે એ નનામી સામી મળે તો આપણે ગુજરાતીમાં એમ કહેવાય છે કે શુકન થાય. શુકન શા માટે? કે જે જીવતું જાગતું શરીર છે તેના માટે એ પ્રત્યક્ષ બોધ છે, એ મૂંગો ઉપદેશ છે. કારણ કે નનામી છે એ મૌન ઉપદેશ આપી જાય છે જીવતા જાગતા વ્યક્તિને કે મારે પણ આ રસ્તે એક વખત આવી જ રીતે બંધાય અને જવાનું છે. તો આવું આબેહૂબ ગૌતમ બુદ્ધના જે જીવન છે, ભગવાન બુદ્ધના જીવનની અંદર આવો જ કાંઈક પ્રસંગ બને છે કે જ્યારે સારથીને પૂછે છે કે આ શું છે, તો કે યુવરાજ એ નનામી છે, એ શબ છે, એ મૃત્યુ પામેલા વ્યક્તિ છે. તો એ કહે છે કે નનામી એટલે શું અને મૃત્યુ એટલે શું?
ત્યારે એને સારથી કહે છે કે યુવરાજ, આ જગતની અંદર જીવ જ્યારે જન્મ લઈને આવે છે ત્યારે જન્મ છે તેનું મૃત્યુ છે તે અટલ છે. મૃત્યુમાંથી આ જગતની અંદર કોઈ બચી શક્યું નથી. અને જ્યારે વ્યક્તિ મૃત્યુ પામે છે ત્યારે એના શબને એને બાંધી અને એને સ્મશાને લઈ જવામાં આવે છે. ત્યારે આ બધી વાતો જ્યારે ભગવાન બુદ્ધ સિદ્ધાર્થના રૂપમાં જ્યારે નાના હોય છે, યુવરાજ હોય છે, ત્યારે સાંભળે છે, ત્યારે તેને એટલો બધો એમ કહેવાય કે એના મનને એટલો બધો સ્પર્શી જાય છે એ દ્રશ્ય, એ પ્રસંગ, કે જે ભગવાન બુદ્ધ છે તે સિદ્ધાર્થ છે તે એમ કહે છે સારથીને કે હું તો એક રાજાનો દીકરો છું, કારણ કે યુવરાજ એટલે રાજાના દીકરા હતા. અને તે એમ કહે છે કે હું તો એક રાજકુમાર છું, માટે મને થોડું મૃત્યુ આવે, મને થોડું કોઈ મારી શકે. ત્યારે એને કહે છે સારથી કે યુવરાજ, રાજા હોય કે રંક, સંત હોય કે ફકીર, ગમે તેવો માણસ હોય પણ તેને મૃત્યુ તો આવે છે, આવે છે ને આવે જ છે. બાળપણ, યુવાની અને વૃદ્ધાવસ્થા અને છેવટે માણસનું મૃત્યુ થાય છે. ત્યારે યુવરાજને એક મનની અંદર પ્રશ્ન ઉદ્ભવે છે અનેક. એમાંનો એક પ્રશ્ન એટલે કે હું અત્યારે બાળપણ ભોગવી લીધું મેં અને યુવાની અવસ્થા મેં પગ મૂક્યો છે અને આ મારી યુવાની અવસ્થા છે, પછી મારું ગઢપણ પાછળ ઊભું છે અને ગઢપણ પછી મારું મૃત્યુ ઊભું છે, તો આ જીવનનો અર્થ શું? મારે શું કરવા આ જીવન જીવવું જોઈએ? જો મરી જ જવાનું છે તો જીવન જીવવાનું કારણ શું? અને યુવરાજને પ્રશ્ન થાય છે અને કહે છે કે હું પણ મરી જઈશ. ત્યારે યુવરાજને સારથી કહે છે કે હા યુવરાજ, તમે પણ મરી જશો, તમારું પણ મૃત્યુ આવશે. તમે અત્યારે યુવાન છો, પછી વૃદ્ધ થશો અને પછી છેવટે તમારું મૃત્યુ થશે. ત્યારે કહે છે કે મને પણ આવી રીતે બાંધીને લઈ જશે? કે હા યુવરાજ, તમને પણ આવી રીતે બાંધીને લઈ જાય છે. અને એ જ યુવરાજ, એ જ સિદ્ધાર્થ કે જેને ત્યાં ને ત્યાં જ આત્માનું જ્ઞાન થઈ જાય છે, એક બોધ મળી જાય છે, એક પ્રસંગ છે તે તેમને અંતરની અંદર અડી જાય છે અને ત્યાં ને ત્યાં જ પોતાના રથમાંથી નીચે ઉતરે છે અને પોતાના માતા પિતાની કે કોઈની પણ રજા લેવા માટે પણ તે પાછળ જોતા નથી, એ પાછવાળું નથી જોતા. જે દિશામાં તે ઊભા છે એની એ જ દિશામાં રથમાંથી નીચે ઉતરી અને તે જંગલ તરફ પ્રયાણ કરે છે. વ્યક્તિના જીવનની અંદર શબ્દની કેવડી મોટી કિંમત હોય છે, અથવા તો જે દ્રશ્ય આપણે આપણી આંખે જે જોઈએ છીએ તે દ્રશ્યની કેવડી કિંમત હોય છે. માટે તો આપણી નજરને કહેવાય છે ને કે ખૂબ મોટું ઉદાહરણ, એક મોટી ઉપમા આપવામાં આવી છે કે આ જગતની અંદર બધા ખેલ છે ના છે કે દ્રષ્ટિના ખેલ છે. આંખ બંધ કરી દો પછી કાંઈ ખરું?
મારું મારું કરતો આ જગતમાં જીવ ફરે તો મારું શું? અંતે તો સર્વ બધું અંધારું જ છે. મારું મારું કહેતા આ જગતમાં જીવ ફરે, અંતે મારું શું? મારી જો આંખ બંધ કરું તો અંતે તો અંધારું જ છે. આવો આ જગત છે કે જે જગતની અંદર કાંઈ નથી, અને જ્યાં સુધી આ જ શરીરની અંદર આત્મા સ્વરૂપે ભગવાન પરમાત્મા બિરાજમાન છે ત્યાં સુધી સર્વસ્વ છે, અમૂલ્ય છે. આ માનવ દેહ છે એ મૃત્યુ નથી પામ્યો, જ્યાં સુધી જીવંત છે, ચેતનામય છે ત્યાં સુધી અમૂલ્ય છે કે જેની કોઈ પણ જાતની કોઈની સાથે કિંમત ન કરી શકાય. એક ગરીબ વ્યક્તિ હોય અને તે ભૂખે મરતો હોય, એની પાસે એક ટાઈમ ખાવાનું ન હોય, અને એ વ્યક્તિને કોઈ એમ કહે કે તારી એક આંખ આપી દે, હું તને 2 કરોડ રૂપિયા આપું, કા એ વ્યક્તિ આપશે? તો કિંમત છે એની છે, એ ભૂખે મરી જશે, પણ એમ કે છે કે ના, હું મારી આંખ શું કરવા આપું, નહીતર બીજી એક આંખે એ જોઈ શકે જગતને. 2 કિડની છે, એક કિડની આપી દે, આપે? એક એક અંગની એટલી કિંમત છે તો મારા પૂરા માનવ દેહની કેટલી કિંમત છે. પણ ક્યાં સુધી? કે જ્યાં સુધી તેમાં મારા ભગવાન, મારો આત્મા જ્યાં સુધી બિરાજમાન છે, ચેતન જ્યાં સુધી છે ત્યાં સુધી. ત્યારે આવા જે બુદ્ધ છે, આવા જે સિદ્ધાર્થ છે, તેને આવો એક પ્રસંગ છે, એક નાનકડો એવો આખા દિવસની અંદર આવા તો આપણે અનેક પ્રસંગો જોતા હશું, પણ આપણા હૃદયને કોઈ સ્પર્શ કરી શકતું નથી. જ્યાં સુધી આપણું હૃદય છે એને કોઈ પણ પ્રસંગ, કોઈ પણ વાત, કોઈ પણ વિચાર, કોઈ પણ શબ્દ સ્પર્શ નથી કરતું, ત્યાં સુધી તો ગંગાએ જાય છે. એક આપણે વાત સમજીએ કે એક ગંગાએ જાય છે નાવા માટે, તો સાથે આપણે એક લોટી લઈ જઈએ અને એ લોટીને એકદમ સીલ પેક, મોઢું બંધ કરી દઈએ લોટીનું, અને પછી ગંગાની અંદર જ્યાં સુધી રોકાઈ ત્યાં સુધી રોજ આ ગંગાની અંદર 10 વખત લોટીને બોળીને બહાર કાઢીએ, છતાં એ લોટીની અંદર એક ટીપું પણ પાણી આવશે? ગંગાજળ નહીં આવે. કેમ કે એનું સીલ બંધ મુખ છે, એનું જે પાણી જવાનું જે જગ્યા છે એ સીલ બંધ છે. એવી રીતે મારા જીવનની અંદર મારું જે મન છે તે કેટલા બધા વાસનાઓ, કેટલા બધા વિકારોને લઈ અને ફરતું રહેલું છે અને એને સીલ બંધ થઈ ગયું છે. કેવું થઈ ગયું છે? એકદમ પેક થઈ ગયું છે કે જેને ગમે એટલી વાર સત્સંગની અંદર, સદવિચારની અંદર, સદચરિત્રની અંદર, અનેક મોટા તીર્થોની અંદર, અરે મોટા મોટા જે દેવસ્થાનો છે કે જેમાં ભગવાન જે પોતે પોતાના પૂર્ણ રૂપથી સ્વ સ્વલિંગ જે પ્રગટ થયેલા છે એવા જે તીર્થ સ્થાનોમાં જઈએ છીએ તો ત્યાં પણ આપણું મન છે તે શું કરે છે? માત્ર બાહ્ય જે દર્શન છે તે કરીને આવે છે. ત્યારે આવા જે સિદ્ધાર્થ છે તેને આ જે પ્રસંગ છે તે મનને અડી ગયો છે અને એ જે પોતાના જીવનની અંદર નિર્ણય લે છે તો એ સિદ્ધાર્થ યુવરાજ સિદ્ધાર્થમાંથી પોતે ગૌતમ બુદ્ધ બની જાય છે અને પોતાના જીવન દરમિયાન ખૂબ જ અથાગ પ્રયત્ન કરે છે. કારણ કે જે પરિશ્રમ છે એ જ સફળતાની જનેતા છે. કઠોર પ્રયત્ન છે એ જ આપણા જે સફળતા મળે છે, આપણને સિદ્ધિ મળે છે, તે સિદ્ધિની જનેતા છે તે કઠોર પરિશ્રમ છે. આપણે એમ કહીએ છીએ કે કર્મ હોય, નસીબમાં હશે તો મળશે, પણ નસીબથી કાંઈ નથી મળતું. જે કર્મ કરે છે તેને જ કાંઈક મળે છે. એટલા માટે આપણા સંત તુલસીદાસ છે ને એ પણ એક દોહો લખી ગયા છે કે માણસ જીવનની અંદર કાંઈ પામે છે તો કેવી રીતે પામે છે? સકલ પદાર્થ યા જગ માહી, કર્મ નિહીન નર પાવત નાહી. સકલ પદાર્થ યા જગ માહી, બધું જ આ જગતની અંદર છે, પણ ક્યારે મળે છે? કે મળતું કેમ નથી? કે કર્મહીન નર પાવત નાહી. કર્મહીન કે કર્મ કર્યા વગર કાંઈ મળતું નથી. આપણા ગીતાનો પણ એક સંદેશ છે કે કર્યા વગર મળતું નથી અને કરેલું ફોગટ જતું નથી. પણ તેમાં શું જોઈએ? કે વિશ્વાસ જોઈએ, આત્મબળ જોઈએ. આત્મબળ હોય ત્યારે જ વ્યક્તિ પોતાના જીવનની અંદર સફળ થઈ શકે. આપણે એક નાનકડું એવું દ્રષ્ટાંત લઈએ કે એક કુસ્તીનો અખાડો હોય, એમાં બે જે કુસ્તી કરવા વાળા જે મલ્લ કહી લ્યો, એ બંને કુસ્તી કરતા હોય. હવે બંને શરીરમાં પણ એવા એકદમ તાકાતવર છે, બેનની શક્તિ એવી છે, બેયનું શરીર પણ હુષ્ટપુષ્ટ છે અને જે ઊભા છે તે જગ્યા પણ એકની એક જ છે. બંને લડે છે. પછી ગમે તે રમત લઈ લ્યો, ગમે તે ક્રીડા લઈ લો, બંને લડે છે, બે વ્યક્તિની વચ્ચે થાય છે. જો યુદ્ધ થાય ને તો પણ બે દેશની વચ્ચે થાય, લડાઈ થાય ને તો બે વ્યક્તિની સાથે વચ્ચે થાય, બે જોઈ, એકમાં નથી થતું. ત્યારે આ બે વ્યક્તિ જ્યારે લડે છે ત્યારે એમાં વિજય તો એકને જ મળે છે. એક કેમ હારી જાય છે? હારવાનું કારણ શું છે? બેયને જીતવું જોઈએ, બેયની શક્તિ સરખી, બેયનું કામ એક સરખું, બેયને લડવાનું છે, કુસ્તી જ કરે છે બંને. બંને જે ઊભા છે એ જગ્યા પણ એકની એક જ છે, બે એમાં કોઈ ફરક જાતનો ફરક નથી, છતાં પણ એક હારે છે અને એક જીતે છે. શા માટે? કે એકનું જે મનોબળ છે એ તૂટી ગયું છે, એને માની લીધું છે કે હવે હું નહીં જીતું આની સામે, અને એકનું મનોબળ છે તે મક્કમ છે કે મારે જીતવાનું જ છે, હું હારી ન શકું. ત્યારે એક જે મનોબળ છે, આત્મબળ છે તે વિજય અપાવે છે અને જે મનથી મરી જાય છે તે હારી જાય છે. કહેવાય છે કે જે માણસ શરીરથી હારી ગયો હોય ને, ભાંગી પડ્યો હોય ને, આખું શરીરના હાડકાના કટકા થઈ ગયા હોય ને તો એ માણસને આપણું સાયન્સ છે ને એ ઊભો કરી દે, પણ જે માણસ મનથી મરી જાય છે ને એ માણસને કોઈ આ જગતમાં ઊભો ન કરી શકે. એટલા માટે આપણા સંતો કહી ગયા છે કે મારે મારવું નથી, મન વાળવું છે. મારે મનને વાળવું છે, એક યોગ્ય દિશા આપવી છે. ત્યારે જ આ મન છે એ આત્મબળની અંદર પ્રવર્તિત થશે. આ મનની મક્કમતા વધશે, મનની અડગતા વધશે. અને જે મૃતદેહ છે ને એ પણ આનું જ આબેહૂબ ઉદાહરણ છે કે જે અક્કડ બની જાય છે. મૃતદેહ છે તેની અંદરથી ચેતના જ્યારે જતી રહેશે ત્યારે એ એકદમ લાકડા સમાન થઈ જાય છે. અને આ લાકડાનો ભારો હોય ને તે લાકડોના ભારાને પણ બાંધીને જ લઈ જવો પડે છે. એમાં મૃતદેહ છે એને પણ બાંધીને જ લઈ જવું પડે છે. કેમ કે એ લાકડા સમાન થઈ ગયો છે. એ કદાચ એવું પણ એની એક પાછળ એક કારણ છે કે આ જે મૃતદેહ છે એ એટલો બધો વજનદાર થઈ જાય છે કે ઉઠાવવા વાળાનું જો ધ્યાન કદાચ ચૂકે તો એનો ધ્યાન ચૂકવાથી એ નીચે પણ પડી શકે છે, તો એ ખૂબ અશુભ ગણવામાં આવે છે. તો આવા મૃતદેહને બાંધીને સ્મશાને લઈ જાય છે. ત્યારે આ જે બુદ્ધ ભગવાનની આપણે વાત કરતા હતા કે તે પોતે જંગલ તરફ પ્રયાણ કરે છે. મન મક્કમ બની ગયું છે કે જો હવે જીવનની અંદર આખરે મૃત્યુ જ છે તો જીવનની અંદર મારે જીવનની અંદર સમય પસાર કરી અને મારો સમય બગાડવો, મારું આયુષ્ય બગાડવું, આ જો સંસારની અંદર રમમાણ કરી અને છેલ્લે મરી જ જવાનું છે તો હું મારું મૃત્યુ જ મંગલ ન બનાવી લઉં. માટે જે સિદ્ધાર્થ છે તે ગૌતમ બુદ્ધ બની જાય છે અને જંગલ તરફ સાધના કરવા માટે નીકળી જાય છે. કઠોર તપશ્ચર્યા કરે છે અને પોતાના ધર્મની જે સ્થાપના કરે છે. ત્યારે પણ કહેવાય છે કે શ્રી કૃષ્ણ ભગવાન વખતે જે સમય હતો એનાથી પણ ખૂબ જ ખરાબ વિપરીત સમય બુદ્ધ ભગવાન આવ્યા તે સમયે સૃષ્ટિનું જે સકલ સૃષ્ટિની અંદર જે વિચારો ચાલી રહ્યા હતા એકદમ વિરુદ્ધ પ્રવાહની અંદર તેને કામ કરવું પડ્યું હતું. ત્યારે બુદ્ધ ભગવાને ખૂબ જ પોતાના જીવનની અંદર ખૂબ જ પ્રયત્નો કર્યા છે, ખૂબ જ પરિસ્થિતિઓને સામનો કરવો પડ્યો છે અને અંતે તેમણે પોતાનો જે બૌદ્ધ ધર્મ સ્થાપિત કર્યો છે તેની અંદર પણ તેને ખૂબ જ તરજોડ કરવી પડે છે. ધર્મને રક્ષા કરવા માટે થઈ અને ખૂબ જ તરજોડ કરવી પડી છે. આવા જે બુદ્ધ છે તે પોતાના જીવનની અંદર માત્ર ને માત્ર એક નનામી જોવે છે અને એ નનામીમાંથી તેને એવડો બોધ મળી જાય છે કે આ સંસારનો ત્યાગ કરે છે. અને જો આપણે એક નાનપણમાં ભણતા ને ત્યારે એક કવિતા આવતી કે જો જાગત હે સો પાવત હે, જો સોવત હે સો ખોવત હે. એટલે કે જે જાગે છે ને એ જ કાંઈક પામે છે, જે સૂઈ જાય છે ને એ બધું ખોઈ બેસે છે.
પછી એક પણ બીજું પણ એક આવતું કે અબ પછતાને ક્યા હોવત હે જબ ચીડિયા ચુભ ગઈ ખેત. એ માનવ, એ મનુષ્ય, હવે તારે પછતાવાની શું જરૂર છે કે જ્યારે તારું ખેતર ચકલાઓ ચણી ગયા. કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, આ બધી વાસનાઓના ચકલાઓ છે એ આ જે ખેતર છે એની અંદર જે કાંઈ હતા દાણા, સદ વિચાર, સદ સંસ્કાર, સદ વિચારોથી જે કાંઈ નિર્માણ થયેલું, જે કાંઈ મારા જીવનની અંદર જ્ઞાન આવેલું હતું, એ બધું જ ચણી ગયા ચકલા. કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, આ બધા ચકલાઓ આવી અને આ બધું ચણી ગયા અને મારું જે ખેતર છે એ વનવગડા જેવું વેરાન બની ગયું. મારી જે ફસલ ઊભી હતી એ બધો જ મારો પાક છે એ પાક ચકલાઓ ચણી જાય છે. અને પછી જીવાત્મા જ્યારે પછતાવા બેહે છે ત્યારે એને કવિ એમ કહે છે કે અબ પછતા બે ક્યાં હોવત હે. કારણ કે તારે પહેલા જાગવાની જરૂર હતી કે તારું જ્યારે ચકલાઓ ખેતર ચણતા હતા, એ જ્યારે ચણતા હતા ત્યારે તારે જાગી જવાનું હતું. હવે બધું ચણાઈ ગયું છે, પૂરું થઈ ગયું છે, પછી તો પછતાવા સિવાય શું રે, કાંઈ બાકી નથી રહેતું. ત્યારે આવું જે જીવન છે એ બુદ્ધ ભગવાન છે એ આપણને આવો જીવનનો એક સંદેશો આપે છે કે જ્યારે જ્યારે આપણા જીવનની સામે, આપણા નજરની સમક્ષ કોઈ પણ પ્રસંગ પસાર થાય છે, કોઈ પણ વિચાર આપણા મગજની અંદર, આપણા કાનની અંદર કોઈ પણ વાત જાય છે, ત્યારે એ વાત, એ વિચાર આપણા જીવનની અંદર કેવી અસર કરે છે તે આપણા ખુદ ઉપર વાત છે. કારણ કે આપણે ઘણું બધું સાંભળીએ છીએ પણ એમાંથી કેટલું ઉપાડીએ છીએ એ તે ખૂબ મહત્વનું છે. કેટલું સાંભળ્યું છે એ ખૂબ મહત્વનું નથી, કારણ કે આખો દિવસમાં ઘણું બધું સાંભળીએ છીએ. 24 કલાકમાં જેટલા સૂતા છીએ એ બાકીના જે કલાક છે એ કલાકમાં ઘણું બધું સાંભળીએ છીએ, પણ જાગ્યા ક્યારે કહેવાય કે સાંભળ્યું એમાંથી જે મેં ગ્રહણ કર્યું છે એ જે મારા જીવનની અંદર મેં લાવવાનો પ્રયત્ન કર્યો છે ત્યારે જ એને આપણે જાગ્યા કહેવાય. આપણી સવાર ક્યારે શરૂ થાય છે કે જાગ્યા ત્યારથી સવાર. તો મારે મનથી જાગવાનું છે. ખરેખર આખા જીવનનો આધાર હોય, આ જો આખા પ્રકૃતિનો આધાર હોય તો મારું મન છે. એટલે ભગવાન શ્રીમદ ભગવદ્ ગીતામાં કહે છે કે મન મના ભવ, તારું મન મને આપ, મારે બીજું કાંઈ નથી જોતું તારું. ભગવાન એમય કહે છે ને કે જ્યારે આપણે ભોગ ભગવાનને ધરીએ છીએ ત્યારે આપણે એમ કહીએ છીએ ભગવાન તો ભાવના ભૂખ્યા છે, ભગવાન ક્યાં ખાવાના છે? આપણે થાળ ધરીએ છીએ ત્યારે આપણે એમ કહીએ ને કે ભગવાન તો ભાવના ભૂખ્યા છે. તો ભાવ એટલે શું? કે જે મારા હૃદયની જે તલ્લીનતા છે કે જે ભગવાનની અંદર સ્થિર થઈ જાય છે. હું આખા સંસારની અંદર વિચરણ કરું છું છતાં પણ મારું મન ક્યાં છે? કે ભગવાન તારામાં છે.
આ જે તલ્લીનતા છે તે મારો ભાવ છે. ભગવાનની અંદર જે સ્થિર થયેલો, જે સદવિચાર છે તેની અંદર સ્થિર થયેલો, જે સત્ય સનાતન છે તેની અંદર સ્થિર થયેલું જે મારું મન છે એ જ મારો ભાવ છે. અને આ ભાવ છે તે ભગવાનનો આહાર છે. ભગવાન આરોગ્ય છે. ભગવાન બે વસ્તુ આરોગ્ય છે. ભગવાનને બે વસ્તુ બહુ ભાવે. એક તો આપણો ભાવ છે તે ભગવાન આરોગ્ય છે, અને એક આપણું અભિમાન છે તે પણ ભગવાનનો ખોરાક છે. રાવણને ખૂબ અભિમાન આવી ગયો, ખૂબ જ પ્રતાપી હતો કે એની જેવો કોઈ બીજો રાજા નથી થયો. ત્યાર પછી બ્રાહ્મણ કુળનો એક ક્ષત્રિય રાજા થઈ ગયો અને છતાં પણ તેની જેવું આ સંસારની અંદર કોઈ થઈ શક્યું નથી હજી રાજા. તે એ રાજાને અભિમાન આવે છે કે મારી જેવું બીજું કોઈ નહીં. ત્યારે ભગવાન અભિમાનને ખાય છે. મારી નાખવું એટલે કે જે ખાઈ જાય છે. ત્યારે ભગવાન બે વસ્તુનો આહાર કરે છે, એક તો મારો ભાવ અને બીજું મારો અભિમાન. અભિમાન જો ગર્વમાં પરિણમિત થઈ જાય, જો ગર્વમાં ફરી જાય તો જીવન છે એ ધન્ય ધન્ય થઈ જાય છે. તો આવા તો અનેક પ્રસંગો આખો દિવસમાં આપણા જીવનની અંદર બને છે કે જે મૃતદેહ છે તે મૃતદેહને અડવાથી પણ આપણને આભડછેટ લાગે છે. એક રામાયણનો પ્રસંગ છે કે મૃત્યુ કોને કહેવાય, એના ઉપરથી એક પ્રસંગ લઈએ કે જ્યારે માતા જાનકી છે એ જ્યારે વનવાસ પૂરો કરી અને અયોધ્યામાં આવે છે ત્યારે શ્રી હનુમાનજી છે તે નતમસ્તક થઈ અને ભગવાન શ્રી રામ અને માતા જાનકી પાસે ઊભા હોય છે. ત્યારે જાનકી માતાને ખૂબ જ એકદમ અંદરથી હરખાઈ જાય છે, એટલો ભાવ ઉભરાઈ જાય છે પુત્ર હનુમાન ઉપર કે તેને પોતાના ગળામાં જે સાચા મોતીની માળા પહેરી હતી એ માળા કાઢી અને હનુમાનને આપે છે કે હું તને આ બક્ષિસ રૂપે મારા હૃદયનો એક ભાવ છે એ સ્વરૂપે હું તને આ આપું છું. ત્યારે હનુમાનજી તે માળાના મણકા છે તેને ફોડવા લાગે છે. આપણને ઘણી વખત એવું કહેવામાં આવે છે કે વાનર હતા, એની જ્ઞાતિ વાનરની હતી, એટલે વાંદરાને શું ખબર પડે કે મોતી કેટલો કિંમતી છે. પણ ખરેખર તેને મનોજવમ મારુતતુલ્ય વેગમ બુદ્ધિમતામ વરિષ્ઠમ કહેવામાં આવે છે. મનોજવમ મારુતતુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વાનરયુથ મુખ્યમ શ્રીરામદૂતં શરણમ પ્રપદ્યે. દરેક વાનરોના મુખ્ય છે, બુદ્ધિમતામ વરિષ્ઠમ છે, જીતેન્દ્રિય છે કે જેને કોઈ હરાવી ન શકે. ત્યારે આવા હનુમાનજી છે તેને ખાલી આપણે વાંદરો માની લઈએ એ આપણા મનની, આપણા વિચારોની, આપણી બુદ્ધિની ઉણપ છે.
આપણી બુદ્ધિની ખામી છે કે આપણે તેને આપણી બુદ્ધિ, બટકી બુદ્ધિમાં માપી નથી શકતા. ત્યારે આ જે ભગવાન છે હનુમાનજી, તે મોતીની માળા તોડે છે ત્યારે સીતાજી ખુદ તેને પ્રશ્ન કરે છે કે બેટા, મેં તને પહેરવા માટે આપી છે, ખૂબ જ કિંમતી રત્ન મોતી છે, આ મોતી છે તે ખૂબ જ કિંમતી છે, આ માળાની ખૂબ જ કિંમત છે અને તું કેમ એને તોડી રહ્યો છે? ત્યારે માં જાનકીને જે ભગવાન હનુમાનજી જવાબ આપે છે, કેવો જવાબ આપે છે કે માં, હું આ તમે આપેલા એક એક મોતી, જે તમે એમ કહો છો કે સાચા મોતીની માળા છે, એ એક એક મોતી તોડીને જોઉં છું કે એમાં મારો રામ છે. જો નથી તો એ મારા માટે કોઈ કામનો નથી. આ જગતનું ગમે તેવડું સુખ હોય, ગમે તેવડો વૈભવ હોય, પણ તો જો એ વૈભવ, એ સુખ મારે માણવા માટે મારે મારો જે ધર્મ છે, મારો જે આત્મા છે તેને મારીને, એટલે કે મારા રામને છોડીને અને મારે કાંઈ કરવું પડતું હોય તો એ મારા માટે તુચ્છ છે. મારો રામ છે ત્યાં સુધી જ મારે જીવનની અંદર આરામ છે. મારો રામ નથી તે જગ્યા ઉપરને મારે ઊભું રહેવાની જરૂર નથી. આવું હનુમાનજી કહે છે કે જીસ માલા મેં રામ નહીં વો માલા હે કિસ કામ કી. જે માળામાં રામ નથી માં, એ માળા મારે શું કામની? ત્યારે આવા જે હનુમાનજી છે એને આપણે કોટી કોટી વંદન કરીએ છીએ. શા માટે કરીએ છીએ? અને ભગવાનના પરમ ભક્ત છે એ ક્યારે કહેવાય છે કે હનુમાનને રામને બોલાવવા નથી પડ્યા કે જ્યારે મારે કામ પડ્યું ત્યારે એને બોલાવવા પડ્યા. જ્યાં રામનું કામ ત્યાં હનુમાન ઊભા જ હોય. આવા જે હનુમાન છે તેના જીવનમાંથી આપણને ખબર પડે કે મારા જીવનની અંદર ભગવાનનું સ્થાન કેટલું છે. તો આ જ્યારે શરીર શબ બનવાનું છે, તો જેવી રીતે ભગવાન બુદ્ધે પોતાનું જીવન સાર્થક કરી લીધું કે છેવટે તો આને બાંધીને જ સ્મશાને લઈ જવાનું છે, તો આ નશ્વર દેહ જ્યાં સુધી શાશ્વત છે ત્યાં સુધી હું એનો પૂર્ણતઃ ઉપયોગ કરી લઉં. અને આવા તો અનેકો અનેક આપણા 10 અવતાર છે મુખ્ય, પણ આમ તો આપણા 24 અવતારો થઈ ગયા અને દરેક અવતાર આપણને કંઈ ને કંઈ વાત સમજાવી જાય છે. ત્યારે આવા જે માનવ મૃતદેહની જે વાત હતી તે માનવ મૃતદેહ છે તે આપણને સામું મળે તો આપણે પવિત્ર ગણવાય છીએ, શુભ ગણીએ છીએ. તેનું કારણ જ એ છે કે મને કાંઈક બોધ આપી જાય છે. જે વિચાર, વાત કે કોઈ પણ દ્રશ્ય હોય કે જેમાંથી મને કાંઈક બોધ મળે છે, કાંઈક ઉપદેશ મળે છે, તે મારા માટે શુભ જ હોય છે. એ કોઈ દિવસ મારા માટે અશુભ નથી હોતો. પછી ગમે તેવો કરુણ પ્રસંગ હોય કે ગમે તે પ્રસંગ હોય, પણ મારા માટે તો તે શુભ જ છે. ત્યારે આવા જે અનેકો અનેક આપણે પ્રસંગો આપણા જીવનની અંદર સાંભળતા રહેલા છીએ, જોતા રહેલા છીએ, દિવસ દરમિયાન કેટલું આવું જોતા રહેલા છીએ, પણ આપણા મનને કે આપણી દ્રષ્ટિને સ્પર્શ શા માટે નથી કરતો? કે આપણે તેમાં લક્ષ્ય નથી, આપણું તેમાં ધ્યાન નથી.
જો જીવનમાં એક વૃક્ષ ઉપરથી પાંદડું ખરતું હોય ને, એ ખરતું પાન પણ મને કાંઈક ઉપદેશ આપી જાય. એ તો અનેક વાતો છે કે જે આપણે કોઈ પણ કર્મ કરતા રહેલા છીએ, તો આ જગતમાં કોની વધારે જરૂર છે? ધર્મવીરો તો અનેક છે, તો માત્ર ધર્મવીરોથી જ ધર્મ બચી શકશે? ધર્મ અનેક સુધી પહોંચી શકશે? મન માણસના મનની અંદર ચોંટી શકશે? ધર્મ એટલે શું? આપણે જે ધર્મ ધર્મ કહેતા રહેલા છીએ તે મારી ફરજ છે, એ જ મારો ધર્મ છે, મારું જે કર્તવ્ય છે એ જ મારો ધર્મ છે. ત્યારે આવો જે ધર્મ છે એ ધર્મ કરવા વાળાને ધર્મયોગી કહેવામાં આવે છે. પણ આ જગતની અંદર અત્યારે જોઈએ તો ધર્મયોગી કરતા કર્મયોગીની વધારે જરૂર છે. કારણ કે કરવું તો પડશે જ, જ્યાં સુધી જીવન છે ત્યાં સુધી કર્મ તો કરવું જ પડશે. તો કર્મયોગીઓની આ જગતની અંદર વધારે કિંમત છે, વધારે મૂલ્ય છે. ધર્મયોગીની જેમ જરૂર છે તેમ કર્મયોગીની પણ જરૂર છે. ત્યારે આવી બધી અનેક વાતો સાથે આપણે ઘણું બધું આજે સાંભળ્યું. તો આજ માટે અસ્તુ, ફરી પાછા નવી વાતો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.